રામ રામ દોસ્તો, જય માતાજી. આપણે સવાર સવારમાં હે ને દસ સાડા દસે આવી ગયા હે પટેલ ચોકમાં. અહીંયા આવ્યા હતા તો ફેરાનું આપણે એમ હતું કે મળી જાય, પણ હજી ફેરાનું કાંઈ નક્કી નથી ને આપણે બેઠા છીએ પટેલ ચોકમાં. અહીંયા એક આગળ બીજું પણ ટ્રેક્ટર પડ્યું છે, એક વાં ટ્રેક્ટર પડ્યું છે, એક આમ પડ્યા છે, રિક્ષાઓ પડી છે. આ છે પટેલ ચોક. અહીંયા રિક્ષા ને એ બધું ભાડે મળી જતું હોય. અને આપણે હજી બેઠા જઈએ અને હવે ચા પાણી પીવા જવું છે, એટલે ચા પાણી પી આવી. એ આમ આવ્યો છે ભાઈ મહેમાન, એને પીવડાવવા ચા પાણી. પછી એક છકડાનો ફેરો હતો, કાકરીનો છકડાનો. એ છકડાનો ફેરો કરવા માટે આવ્યા ને છકડાવાળો ભાઈ હતો નહીં, સાઈડ હતી આપણી, એટલે આપણે આવવું પડ્યું. ખાઈ પીને આપણે આવી ગયા છીએ કાકરીનો એક ફેરો કરવા માટે. અને હવે પાછી બીજી કાકરી બે ફેરા સાઈડ ફેરા કરવા માટે ભરવાની છે. એટલે ચલો, કાકરી ભરાઈ છે પુનાને ને મુમાને, આલા પુનાને ને ભૂરાને આજે કાકરી ભરવામાં ચડ્યો સુવાસ. બે ભરે છે કાકરી. એક ટ્રેક્ટર ભરાઈ ગયું ને હજી એક ભરવું છે. એટલે કાકરી ભરવામાં આને બે ને હે ને તડકાનો સુવાસ ચડે છે.
એક રિક્ષો ભર્યો.
એક રિક્ષો ભર્યો એટલે સુવાસ ચડે.
સુવાસ ચડે.
કાકરી ભરવી એમાં શું જરાક પાવડો બંધ કરવો પડે ને પછી ભરવો પડે. એ પિન છે કહેવાતની ઓલા રિક્ષાની કઈ ગઈ છે. તો તો પટેલ ચોકમાં ટ્રેક્ટર હે, કેમ કે આપણું ટ્રેક્ટર અહીંયા સવારનું પડ્યું છે. તો આપણે હે ને આપણા ભાઈબંધ કારુભાઈ રિક્ષાવાળા જડી ગયા. એનું મોઢું તમને હું આરીસામાં દેખાડી દઉં, કેમ કે એ તો રિક્ષા ચાલુ છે એટલે. અને રિક્ષામાં હાવ થોડો ફેરો જડી ગયો, પાણીની નળિયું બે ત્રણ ભરી લીધી. ત્યાં આવ્યો ને ત્યાં તો અહીંયા આવ્યો ને ટ્રેક્ટર વાળા આડે કાન પડ્યા હતા. જો એક ફેરો ભરાઈ ગયો, બીજો ફેરો પણ કાકરીનો ભરે છે ને ભરવા ભરવામાં થાકી ગયા છે બહુ. હું કામ કે તડકો ભારે પડે છે. બે જણા હાથિયા ચડે. આપણે તો અહીંયા બેઠા છે શાંતિથી. ખરેખર કાકરી ભરવી બહુ અહમી હોય છે હો ભાઈ. એવું નથી કે મજૂર ભરે એટલે, કેમ કે આપણે પેલા કાકરી ભરતા હાથે, આપણે મજૂરી કરતા ત્યારે હે ને થાકી જતા, એટલે કાકરી ભરવી બહુ અઘરી છે. છકડાનો એક બીજો ફેરો પણ ભરવાનો હતો, એમાં લાખાને છકડાનો ફેરો કરવાનું કીધું ને તો એની હે ને વર લેતી હતી. મેં કીધું વર લે માં, ઓર્ડર મને આવ્યો છે તો તું ભરી લે. જરાક કાકરીનો એક છકડો નાખવાનો હતો. આપણે એક ટ્રેક્ટર હજી રેતીનું ભરવાનું છે, રેતીનું ભરાઈ જાય ને એટલે પછી જવાનું છે જામનગર. એક છોકરાને જરાક મજા નથી એટલે કાન દવા લેવા માટે, એટલે આ ફેરો ગાયો ઘા પતી જાય ને એવી પ્રાર્થના કરી, ગાયો ઘા કામ નીકળી જાય. લાખા, તારું શું કહેવું આ બાબતથી?
મારે જરાય રસ નથી ફેરો કરવાનો, ભાઈ જરાથી કરાવે.
આ આ લોકોને કામ જડે છે ને તો કામ નથી કરવું. આપણે છે ને આ હોન્ડા લીધી છે, ઓલી ગાડી બહુ જૂની થઈ ગઈ હતી, ખખડ ગજ જેવી, એટલે આ સ્પ્લેન્ડર આપણે લીધી છે. એટલે આજે બ્લોકને અહીંયા પૂરો કરી છે. ડાયરાને જય માતાજી, રામ રામ. કેવી છે ગાડી, તમને કેવી લાગે એ કહેજો. મને તો છે ને ચાલીસ બેતાલીસ હજારમાં પડશે, પણ છે કાર્બેટર વાળી. એટલે જય માતાજી.